ભીખાજી ઠાકોરે SandeshNews સાથે ખાસ વાત કરી. ભીખાજીએ સાબરકાંઠામાં વિરોધ હોવાની વાતને સ્વીકારી છે. ભીખાજી ઠાકોરે કોંગ્રેસમાં જોડાવાની વાતને અફવા ગણાવી, ત્યારે કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા હોવાનું ભીખાજીએ નિવેદન આપ્યું છે. ભીખાજી ઠાકોરે ફેસબુક પર પોસ્ટ મૂકીને ખુલાસો કર્યો છે. હું ભાજપ છોડીને અન્ય પક્ષમાં જોડાવાનો નથી તેવું ભીખાજીએ કહ્યું છે. ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાની પોસ્ટ Viral થઈ હતી, ત્યારે ચૂંટણી ન લડવાના નિર્ણય બાદ આ પોસ્ટ Viral થઈ. ભાજપે સાબરકાંઠા લોકસભા માટે ભીખાજીને ટિકિટ આપી હતી, ત્યારે ભીખાજી ઠાકોરે સ્પષ્ટતા કરી છે.
ઠાકોર પહેલાં તેણે ઉમેદવારી પરત ખેંચી અને પછી એક વિષય એવો ચાલ્યો કે ભીખાજી પાર્ટી છોડશે. વાત કરીશું ભીખાજી ઠાકોર સાથે. ભીખાજી, તમે ઉમેદવારી પરત ખેંચી, શોભનાબેનને ઉમેદવાર તરીકે જાહેર કરાયા અને પછી એક વાત એવી આવી કે તમે પાર્ટી છોડશો અને પછી તમારે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવી પડી, તથ્યતા કેટલી?
કાલે કોકને વિરોધી આટલી મોટા ચાલતું હોય કેમ્પેન, એમાં કોકને વિરોધી પોસ્ટ કરી હતી. મેં તરત જ મારા સ્ટેટસમાં મેં મૂકી દીધું, મને જાણવા આવ્યું અને એની એ તપાસ પણ હું કરી રહ્યો છું કે આ કોણ વ્યક્તિ છે. હું પોલીસ ફરિયાદ પણ એના વિરુદ્ધમાં કરવાનો છું, એટલે પોલીસ એ દિશામાં છે. હું ભારતીય જનતા પાર્ટીનો પરિવારનો કાર્યકર્તા છું. કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કંઈ મારી વિચારધારા નથી અને એમાં ક્યારેય શક્ય ન. હું જે કરવાનું થાય તો કરીશ, પરંતુ પાર્ટી બદલવાની વાત નહીં કરું. પાર્ટી મારા માટે સર્વોપરી છે અને પાર્ટી મને જવાબદારી પણ આપી છે. મને ચાર ચાર વખત જિલ્લા પંચાયત લડાઈ છે. મને સંગઠનમાં 97થી આજ દિન સુધી 97માં એક ધારો કામ કરું છું. હું જિલ્લા સંગઠનમાંથી કોઈ બાકાત નથી અને બે વખત ઓબીસી મોરચાનો પ્રમુખ, બીજી વખત મહામંત્રી, એક વખત મહામંત્રી જિલ્લા કારોબારીમાં 97થી આજ દિન સુધી અવિરત કોઈ ચાલતો કાર્યકર્તા હોય તો માત્ર ભીખાજી ઠાકોર છે. અને એ બેજ ઉપર તો મારી પસંદગી થઈ હોય એટલે મારી વિચારધારાથી જોડાયેલો છું. એટલે કોંગ્રેસમાં જવાની એ બિલકુલ અફવા છે અને હું એના માટે જે કંઈ કર્યું છે મારા વિરુદ્ધમાં એના હું ફરિયાદ દાખલ કરવાનો છું.
આપને એ પણ પૂછવા માંગીશ કે ભીખાજી ઠાકોર જે છે ઉમેદવારી તેની પરત ખેંચવાનું કહેવામાં આવ્યું, સાથે જ શોભનાબેન બારૈયા છે તેને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા, પરંતુ સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં જુઓ તો અનેક જગ્યાએ વિરોધનો સૂર જે છે તે ઉઠી રહ્યો છે. અનેક લોકો વિડીયો પોસ્ટ કરી રહ્યા છે, પત્ર લખી રહ્યા છે. આપનું વ્યક્તિગત શું માનવું છે આ બાબતે?
એ તમે જે જાણો છો, અમે વ્યક્તિગત તો મારું કશું ના હોય, પણ મીડિયામાં ચાલે છે અને જે છે એ સત્ય ઘટના છે કે નવા ફ્રેશ કોઈ વ્યક્તિને લાઈને મૂકી દો એટલે સ્વાભાવિક છે વર્ષો જૂના કાર્યકર્તાઓની લાગણી દુભાઈ છે અને એટલા માટે સમગ્ર બે જિલ્લાની અંદર જન આક્રોશ થઈ રહ્યો છે. તમે જોયું હશે વોટ્સઅપ અને ટ્વિટરના કે એના માધ્યમથી કે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી લાખો કાર્યકર્તા છે. કાર્યકર્તા પૈકી અને મહેન્દ્રસિંહ મૂળ કોંગ્રેસમાં આવેલા છે, એ વિષય છોડી દો, કોંગ્રેસમાં આવ્યા પછી અમે સ્વીકારી લીધા છે, પરંતુ એમના ધર્મપત્ની એ તો પોતે શિક્ષિકા હતા, એટલે એ વિષય લોકોનામાં આવી ગયો છે સીધો. હું વ્યક્તિગત નથી કહેતો પણ લોકોમાં, એટલે અમે એના માટે પ્રયત્ન કરીએ છીએ, પણ લોકોનામાં જન આક્રોશ ચોક્કસ છે.
હવે આ જે વિરોધ છે, હાલ સ્થિતિ તમે શું માની રહ્યા છો? આ સંજોગોમાં ચૂંટણી જીતવી કેટલી સરળ રહેશે અથવા તો કેટલી અઘરી રહેશે?
એ અમારું નેતૃત્વ સક્ષમ છે, એ બધું નેતૃત્વ જે રીતે આગળ
ગ્રાઉન્ડ ઉપર તો તમે જ છો ભીખાજી.
ગ્રાઉન્ડ પર તો હું છું, પરંતુ હું એકલો કોઈ આ બધાને ક્ષમા માટે સક્ષમ તો ના હોય. બધાને એક એક ધારું કહી દઉં કે ભાઈ તમે તો મને કાર્યકર્તાઓ કહેશે કે તમે 25 વર્ષથી શું કરતા હતા? એટલે આનો જવાબ હાઈકમાન્ડ કેટલા કેવી રીતે લેશે એના પર ડિપેન્ડ કરે છે. હા, હું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પાર્ટી સાથે મારે રહેવાનું જ છું, એટલે એ જેટલા બને એટલા હું પ્રયત્ન કરીશ. પરંતુ જન આક્રોશ મોટે પાયે છે, એ કેટલો ખાળી શકીએ એ સમય બતાવશે. એમાં હું અત્યારે સ્ટેટમાં આવવું એ ઉતાવળું છે મારા માટે.
એક વિવાદ એ પણ સામે આવ્યો કે તમારી અટકને લઈને વિવાદ હતો, ઠાકોર અને ડામોર. અગાઉ તમે એફિડેવિટ જે કરી હતી ડામોર અટક સાથેની કરી હતી અને હવે એફિડેવિટમાં તમે ઠાકોર લખાવડાવ્યું અને તેને લઈ અને વિરોધ થયો.
એફિડેટ વાળી વસ્તુ છે ને એ ખોટી છે, એ ચગાવ્યું છે કે મીડિયામાં આ એની હું ચોખવટ હું કરું છું કે ડામોર જ છું, પણ પેટા જ્ઞાતિ લખાય હિન્દુ ઠાકરડા. અરે એ મારા એલસીમાં મારા પરિવારમાં બધાને એક ઠાકરડા છે. અરે સૌથી વધારે મતદારો આ ઠાકરડા જ્ઞાતિના છે. અચ્છા, એસટીની વાત કરો તો એસટીને પેટા જ્ઞાતિમાં એવું લખાય કે આદિવાસી ડુંગરી ઘરાસિયા, કો તો હિન્દુ આદિવાસી ભીલ. એ આદિવાસી એ ઠાકોર હોઈ શકે નહીં. હા, એ પણ આપણે સભ્ય છે. આ ભારતીય જનતા પાર્ટી કોઈ રાજનીતિ કોઈ જ્ઞાતિ આધારિત કરતી નથી, એ પણ આપણે ભાઈઓ છે. પરંતુ જે પેલું ચલાયું એ તદ્દન ખોટી 4-5 વિરુદ્ધ ચલાયું. અને એથી આગળ વધીને કહું છું કે ઠાકોર ઠાકરડા હોય એટલે ઠાકોર લખાઈ શકે છે. એફિડેટ નથી કરાવી મેં, પણ ગેજેટમાં પ્રસિદ્ધ કરી અને ઠાકોરનું ઠાકરડા જે હોય આપણે મોટું બનાવવું હોય તો આપણે બનાવી શકીએ છીએ. એ ઠાકરડા હોય એ જ કરી શકે, બીજો કોઈ વ્યક્તિ નહીં કરી શકે. બાકી મેં એફિડેટ કરીને મારી જ્ઞાતિ કંઈ સુધારી નથી, એની આ ચોખવટ કરું છું તમને.
તમે વર્ષોથી રાજકારણમાં છો, તમારી ટિકિટ ઉમેદવારી પરત ખેંચી તમે અને ટિકિટ કપાઈ, સૌથી મોટું કારણ વ્યક્તિગત રીતે તમે કયું માનો છો?
વ્યક્તિગત કારણ કઈ છે નહીં, પ્રદેશનો જે નિર્ણય હોય એ મારા માટે શિરો
પ્રદેશે નિર્ણય જે તે સમયે તમારા નામ ઉપર કર્યો તો સમજી વિચારીને જ કર્યો હશે અને પછીનો આ નિર્ણય છે એ તમે કહી રહ્યા છો કે પ્રદેશનો નિર્ણય છે, પરંતુ વ્યક્તિગત રીતે તમે રાજકારણમાં તમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સક્રિય છો, મહત્વનું કારણ તમને કયું લાગે છે?
ના, બીજું કોઈને આ જ કહીશ તમને કે હું તો કામ કરતો કાર્યકર્તા છું, ભાજપનો સનિષ્ઠ કાર્યકર્તા છું ને એ બીજું પર મારી પસંદગી થઈ હતી અને પાર્ટીમાં છું અને પાર્ટીમાં રહેવાનો છું. અને જે કંઈ મારા અંગત કારણ એવું થયું કે 2024ની ચૂંટણી મારે નથી લડવાની, એટલે મેં સ્વેચ્છાએ મારું મેં ફેસબુક પર મૂક્યું છે. બાકી હું પાર્ટીના કાર્યકર્તા સાથે જોડાયેલો છું.
એમની તમે પોસ્ટ કરી જે સોશિયલ મીડિયામાં, એમાં તમે લખ્યું કે અંગત ઈચ્છા છે કે હવે ચૂંટણી નથી લડવી અથવા તો ચૂંટણી લડવા માટે અનિચ્છા છે, એટલે એ પોસ્ટ સાચી હતી કે પાર્ટીની સૂચના બાદનો આ નિર્ણય હતો?
ના, એ મારો પોતાનો અંગત નિર્ણય હતો.
આપને એ પણ પૂછવા માંગીશ કે પ્રફુલ્લ પટેલના ઘરે એક બેઠક થઈ હતી ને બેઠકમાં મહેન્દ્રસિંહ હાજર હતા, વીડી ઝાલા હાજર હતા, રાજેન્દ્રસિંહ હાજર હતા અને ગજેન્દ્રસિંહ પણ હાજર હતા અને ત્યારબાદ આ નિર્ણય થયો. એક વાત એ પણ નીકળીને સામે આવે છે ને મહેન્દ્રસિંહે એ જે બેઠકમાં એવી ડિમાન્ડ કરી હતી, મને અથવા મારી પત્નીને ટિકિટ આપવામાં આવે, આવી ડિમાન્ડ તેમની હતી અને આ બેઠક ત્યાં થઈ અને ત્યાંથી જ હાઈકમાન્ડ સુધી આ મેસેજ પહોંચ્યો એવું તમે માનો છો?
ના, એ મારી ધ્યાન પર નથી આ.
હવે આ જે વિરોધ છે એ વિરોધની વચ્ચે શોભનાબેનની જીતની શક્યતાઓ કેટલી અને કેટલી લીડની શક્યતા તમે વ્યક્ત કરી રહ્યા છો?
એ મારે ચાલો.
તો જે પ્રમાણે ભીખાજી ઠાકોર જે છે તે હવે એ પણ નથી કહી રહ્યા કે કેટલી લીડ સાથે ભાજપ જીતશે અને શોભનાબેનની જીતની શક્યતા કેટલી. પોતે કહી રહ્યા છે કે છેલ્લા ઘણા વર્ષથી તે સાબરકાંઠા વિસ્તારમાં સક્રિય છે, પરંતુ જ્યારે હવે પાર્ટી દ્વારા અન્ય ઉમેદવારને ઊભા રાખવામાં આવ્યા છે ત્યારે તેની જીત માટે અથવા તો લીડ માટે ભીખાજી ઠાકોર આશ્વસ્ત નથી. કેમેરામેન મેહુલ પટેલ સાથે કશ્યપ જોશી, SandeshNews, ગાંધીનગર.